તો સુરેન્દ્રનગર એલસીબી પોલીસે ચોરીમાં માહેર અને ભારે ચર્ચા જગાવનાર ચીખલી ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. તો સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન, જોરાવરનગર અને પાટડીમાં બનેલા ચોરીના ચાર ગુનાઓનો ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. ત્યારે ઝડપાયેલી ટોળકીની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસે તેમની પાસેથી જ નવ પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે એક કાર અને બે મોટરસાયકલ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે ઝડપાયેલા લોકોની ઓળખ માયાસિંહ, અજયસિંહ અને જીતસિંહ તરીકે થઈ છે. ત્યારે ચોરી કરેલો મુદ્દામાલ મેક્સન સર્કલ આગળ નર્મદા કેનાલ ઉપર બાવળોની જાળીમાં સંતાડ્યો હોવાની પોલીસને બાતમી મળી હતી.
અત્યારે એલસીબીને એક બાતમી હકીકત મળેલી હતી કે માયાસિંહ નામનો એક ઈસમ છે જે વડનગરનો રહેવાસી છે અને બીજો એક અજયસિંહ નામનો ઈસમ છે કે જે ખંભાતનો રહેવાસી છે. આ બંને બંને ઈસમો જોરાવરનગરના વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે. આ પ્રકારની એક બાતમી હકીકત એલસીબીને મળેલી હતી અને એ પ્રમાણે આ કારણે પછી સીસીટીવીનો ઉપયોગ કરીને આ બંને ઈસમોને પકડીને પૂછપરછ કરવા માટે લાવવામાં આવેલા હતા. આ પૂછપરછ દરમિયાન એવું બહાર નીકળ્યું અને એમણે કબૂલ્યું હતું કે આ બંને ઈસમોએ જોરાવરનગરના વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરેલ છે. આ આ પછી વધારે પૂછપરછ કરતા એમણે એક બાબત કબૂલી હતી કે અજયસિંહ નામનો જે એક એક ઈસમ છે, અરે અજયસિંહ અને માયાસિંહ નામના બંને ઈસમોએ જે ચોરી કરેલું હતું તે ચોરી કરેલો જે મુદ્દામાલ છે એ જીતસિંહ નામનો જે ઈસમ છે કે જે સાવલીનો રહેવાસી છે, આ ઈસમ મેક્સન સર્કલથી આગળ નર્મદા કેનાલ આગળ જે બાવળોની જાળીમાં જે મુદ્દામાલ સંતાડવામાં આવેલો છે તે લેવા માટે આવવાનો છે. તો આ આ હકીકતના કારણે ત્યાં વોચ ગોઠવવામાં આવેલી હતી અને જીતસિંહ આ ચોરી કરેલો મુદ્દામાલ લેવા માટે ત્યાં આવેલો હતો અને ત્યાં જીતસિંહને પણ પકડવામાં આવેલો.